ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોના સમર્થન માટે આજે Junagadhના પ્રવાસે આવ્યો છું. મને Junagadhના મતદાતા ઉપર વિશ્વાસ છે કે ફરી એક વખત Junagadh કોર્પોરેશનની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન આવશે. અગાઉથી જ આઠ જેટલી સીટો બિનહરીફ થઈ ગઈ છે અને સોળમી તારીખે લોકો ઉત્સાહ સાથે ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીને Junagadhના ભવિષ્ય માટે, Junagadhના વિકાસ માટે ભારતીય જનતા પાર્ટીને વોટ આપશે. અને અનુસંધાને આજે ભારતીય જનતા પાર્ટીના અમારા ઉમેદવારોને સમર્થન માટે આજે Junagadh કોર્પોરેશનની અંદર આજે ચૂંટણી પ્રચાર થવાનું છે.
જી, હાલ આપને કેવું વાતાવરણ લાગે છે અત્યારે?
કીધું કે સો ટકા ભારતીય જનતા પાર્ટીનું શાસન બનશે. તમામ ઉમેદવારો જે ચૂંટણી લડ્યા છે જંગી લીડ સાથે જીતશે અને મતદાતા ઉપર મને વિશ્વાસ છે, ભરોસો છે.
ભાઈ, તમારે બાઇક લેવી લઈ ગયો, લઈ હા, ઓકે.
પછી રિકવર લઈ લઉં. અનુસંધાને આજે મારી લગભગ અમારે ધોરાજી, જેતપુર, ઉપલેટા, ભાયાવદર ચાર નગરપાલિકાની ચૂંટણી હાલે, પણ સમય નહોતો, પણ વચ્ચે બે કલાક સમય કાઢીને આજે આવ્યો છું ખાસ અપીલ કરવા માટે કે સોળમી તારીખે જે કોર્પોરેશનની ચૂંટણીનું જ્યારે મતદાન થવાનું છે ત્યારે વોર્ડ નંબર સાત અને ભારતીય જનતા પાર્ટીના ચારેય ઉમેદવારોને અહીંથી આપણે વધારે વધારે સમર્થન આપીએ એટલે એ વિનંતી કરવા માટે આવ્યો છું. લગભગ તો મોસ્ટ ઓફ બધાને ઓળખું છું, એટલે ઘરનો ડાયરો છે, એટલે કીધું પહેલી વાર મળવા જેવું થઈ ગયું છે. ઘણા સમય થયા નથી, પણ વિશેષ સહકાર Junagadh માટે, Junagadhના ભવિષ્ય માટે ભારતીય જનતા પાર્ટીને આપણે સારી મત કમળના નિશાન ઉપર આપીએ એવી વિનંતી કરવા. એટલું વિશેષ મારાથી વિશેષ તમને એની પરિસ્થિતિ ખ્યાલ હોય અને તમે જેથી કાર્યકર્તાઓ આગેવાનો મહેનત કરતા હોય એટલે સોળમી તારીખે તમારો વિશેષ સહકાર મળે એ માટે સૌને મારી વિનંતી છે, અપીલ છે. અને ફરીથી Junagadhની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન બને માટે સૌ સાથે મળી પ્રયત્ન કરીએ એવી વિનંતી સાથે સૌનો આભાર.
ઓનલી સાત નંબર.
આજે Junagadhમાં તમે પ્રચાર માટે આવ્યા છો, શું કહેશો?
Junagadh મહાનગરપાલિકાની આવનારી સોળમી તારીખે મતદાન થવાનું છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોના સમર્થન માટે આજે Junagadhના પ્રવાસે આવ્યો છું. મને Junagadhના મતદાતા ઉપર વિશ્વાસ છે કે ફરી એક વખત Junagadh કોર્પોરેશનની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન આવશે. અગાઉથી જ આઠ જેટલી સીટો બિનહરીફ થઈ ગઈ છે અને સોળમી તારીખે લોકો ઉત્સાહ સાથે ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીને Junagadhના ભવિષ્ય માટે, Junagadhના વિકાસ માટે ભારતીય જનતા પાર્ટીને વોટ આપશે. અને અનુસંધાને આજે ભારતીય જનતા પાર્ટીના અમારા ઉમેદવારોને સમર્થન માટે આજે Junagadh કોર્પોરેશનની અંદર આજે ચૂંટણી પ્રચાર થવાનો છે.
જી, હાલ આપને કેવું વાતાવરણ લાગે છે અત્યારે?
કીધું કે સો ટકા ભારતીય જનતા પાર્ટીનું શાસન બનશે. તમામ ઉમેદવારો જે ચૂંટણી લડ્યા છે જંગી લીડ સાથે જીતશે અને મતદાતા ઉપર મને વિશ્વાસ છે, ભરોસો છે.
ભાઈ, તમારે બાઇક લેવી લઈ ગયો. લઈ હા, ઓકે.
પછી રિકવરી લઈ લઉં. અનુસંધાને આજે મારી લગભગ અમારે ધોરાજી, જેતપુર, ઉપલેટા, ભાયાવદર ચાર નગરપાલિકાની ચૂંટણી હાલે, પણ સમય નહોતો, પણ વચ્ચે બે કલાક સમય કાઢીને આજે આવ્યો છું ખાસ અપીલ કરવા માટે કે સોળમી તારીખે જે કોર્પોરેશનની ચૂંટણીનું જ્યારે મતદાન થવાનું છે ત્યારે વોર્ડ નંબર સાત અને ભારતીય જનતા પાર્ટીના ચારેય ઉમેદવારોને અહીંથી આપણે વધારે વધારે સમર્થન આપીએ એટલે એ વિનંતી કરવા માટે આવ્યો છું. લગભગ તો મોસ્ટ ઓફ બધાને ઓળખું છું, એટલે ઘરનો ડાયરો છે, એટલે કીધું પહેલી વાર મળવા જેવું થઈ ગયું છે. ઘણા સમય થયા નથી, પણ વિશેષ સહકાર Junagadh માટે, Junagadhના ભવિષ્ય માટે ભારતીય જનતા પાર્ટીને આપણે સારી મત કમળના નિશાન ઉપર આપીએ એવી વિનંતી કરું. આટલું વિશેષ મારાથી વિશેષ તમને એની પરિસ્થિતિ ખ્યાલ હોય અને તમે જેથી કાર્યકર્તાઓ, આગેવાનો મહેનત કરતા હોય એટલે સોળમી તારીખે તમારો વિશેષ સહકાર મળે એ માટે સૌને મારી વિનંતી છે, અપીલ છે. અને ફરીથી Junagadhની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન બને માટે સૌ સાથે મળી પ્રયત્ન કરીએ એવી વિનંતી સાથે સૌનો આભાર. સાત નંબર.
ઓનલી સાત નંબર.
આજે Junagadhમાં તમે પ્રચાર માટે આવ્યા છો, શું કહેશો?
Junagadh મહાનગરપાલિકાની આવનારી સોળમી તારીખે મતદાન થવાનું છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોના સમર્થન માટે આજે Junagadhના પ્રવાસે આવ્યો છું. મને Junagadhના મતદાતા ઉપર વિશ્વાસ છે કે ફરી એક વખત Junagadh કોર્પોરેશનની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન આવશે. અગાઉથી જ આઠ જેટલી સીટો બિનહરીફ થઈ ગઈ છે અને સોળમી તારીખે લોકો ઉત્સાહ સાથે ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીને Junagadhના ભવિષ્ય માટે, Junagadhના વિકાસ માટે ભારતીય જનતા પાર્ટીને વોટ આપશે. અને અનુસંધાને આજે ભારતીય જનતા પાર્ટીના અમારા ઉમેદવારોને સમર્થન માટે આજે Junagadh કોર્પોરેશનની અંદર આજે ચૂંટણી પ્રચાર થવાનો છે.
જી, હાલ આપને કેવું વાતાવરણ લાગે છે અત્યારે?
કીધું કે સો ટકા ભારતીય જનતા પાર્ટીનું શાસન બનશે. તમામ ઉમેદવારો જે ચૂંટણી લડ્યા છે જંગી લીડ સાથે જીતશે અને મતદાતા ઉપર મને વિશ્વાસ છે, ભરોસો છે.
ભાઈ, તમારે બાઇક લેવી લઈ ગયો. લઈ હા, ઓકે.
પછી રિકવરી લઈ લઉં.
અનુસંધાને આજે મારી લગભગ અમારે ધોરાજી, જેતપુર, ઉપલેટા, ભાયાવદર ચાર નગરપાલિકાની ચૂંટણી હાલે, પણ સમય નહોતો, પણ વચ્ચે બે કલાક સમય કાઢીને આજે આવ્યો છું ખાસ અપીલ કરવા માટે કે સોળમી તારીખે જે કોર્પોરેશનની ચૂંટણીનું જ્યારે મતદાન થવાનું છે ત્યારે વોર્ડ નંબર સાત અને ભારતીય જનતા પાર્ટીના ચારેય ઉમેદવારોને અહીંથી આપણે વધારે વધારે સમર્થન આપીએ એટલે એ વિનંતી કરવા માટે આવ્યો છું. લગભગ તો મોસ્ટ ઓફ બધાને ઓળખું છું, એટલે ઘરનો ડાયરો છે, એટલે કીધું પહેલી વાર મળવા જેવું થઈ ગયું છે. ઘણા સમય થયા નથી, પણ વિશેષ સહકાર Junagadh માટે, Junagadhના ભવિષ્ય માટે ભારતીય જનતા પાર્ટીને આપણે સારી મત કમળના નિશાન ઉપર આપીએ એવી વિનંતી કરવા એટલું વિશેષ મારાથી વિશેષ તમને એની પરિસ્થિતિ ખ્યાલ હોય અને તમે જેથી કાર્યકર્તાઓ આગેવાનો મહેનત કરતા હોય એટલે સોળમી તારીખે તમારો વિશેષ સહકાર મળે એ માટે સૌને મારી વિનંતી છે, અપીલ છે. અને ફરીથી Junagadhની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન બને માટે સૌ સાથે મળી પ્રયત્ન કરીએ એટલી વિનંતી સાથે સૌનો આભાર.
ઓનલી સાત નંબર.
આજે Junagadhમાં તમે પ્રચાર માટે આવ્યા છો, શું કહેશો?
Junagadh મહાનગરપાલિકાની આવનારી સોળમી તારીખે મતદાન થવાનું છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોના સમર્થન માટે આજે Junagadhના પ્રવાસે આવ્યો છું. મને Junagadhના મતદાતા ઉપર વિશ્વાસ છે કે ફરી એક વખત Junagadh કોર્પોરેશનની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન આવશે. અગાઉથી જ આઠ જેટલી સીટો બિનહરીફ થઈ ગઈ છે અને સોળમી તારીખે લોકો ઉત્સાહ સાથે ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીને Junagadhના ભવિષ્ય માટે, Junagadhના વિકાસ માટે ભારતીય જનતા પાર્ટીને વોટ આપશે. અને અનુસંધાને આજે ભારતીય જનતા પાર્ટીના અમારા ઉમેદવારોને સમર્થન માટે આજે Junagadh કોર્પોરેશનની અંદર આજે ચૂંટણી પ્રચાર થવાનું છે.
જી, હાલ આપને કેવું વાતાવરણ લાગે છે અત્યારે?
કીધું કે સો ટકા ભારતીય જનતા પાર્ટીનું શાસન બનશે. તમામ ઉમેદવારો જે ચૂંટણી લડ્યા છે જંગી લીડ સાથે જીતશે અને મતદાતા ઉપર મને વિશ્વાસ છે, ભરોસો છે.
ભાઈ, તમારે બાઇટ લેવી લઈ ગયો, લઈ ગયો.
પછી લઈ લો.
ઓકે.
અનુસંધાને આજે મારી લગભગ અમારે ધોરાજી, જેતપુર, ઉપલેટા, ભાયાવદર ચાર નગરપાલિકાની ચૂંટણી હાલે, પણ સમય નહોતો, પણ વચ્ચે બે કલાક સમય કાઢીને આજે આવ્યો છું ખાસ અપીલ કરવા માટે કે સોળમી તારીખે જે કોર્પોરેશનની ચૂંટણીનું જ્યારે મતદાન થવાનું છે ત્યારે વોર્ડ નંબર સાત અને ભારતીય જનતા પાર્ટીના ચારેય ઉમેદવારોને અહીંથી આપણે વધારે વધારે સમર્થન આપીએ એટલે એ વિનંતી કરવા માટે આવ્યો છું. લગભગ તો મોસ્ટ ઓફ બધાને ઓળખું છું, એટલે ઘરનો ડાયરો છે. કીધું પહેલી વાર મળવા જેવું થઈ ગયું છે, ઘણા સમય થયા નથી, પણ વિશેષ સહકાર Junagadh માટે, Junagadhના ભવિષ્ય માટે ભારતીય જનતા પાર્ટીને આપણે ચારેય મત કમળના નિશાન ઉપર આપીએ એવી વિનંતી કરું. આટલું વિશેષ મારાથી વિશેષ તમને એની પરિસ્થિતિ ખ્યાલ હોય અને તમે ત્યાંથી કાર્યકર્તાઓ, આગેવાનો મહેનત કરતા હોય એટલે સોળમી તારીખે તમારો વિશેષ સહકાર મળે એ માટે સૌને મારી વિનંતી છે, અપીલ છે. અને ફરીથી Junagadhની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન બને માટે સૌ સાથે મળી પ્રયત્ન કરીએ એવી વિનંતી સાથે સૌનો આભાર.
ઓનલી સાત નંબર.
આજે Junagadhમાં તમે પ્રચાર માટે આવ્યા છો, શું કહેશો?
Junagadh મહાનગરપાલિકાની આવનારી સોળમી તારીખે મતદાન થવાનું છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોના સમર્થન માટે આજે Junagadhના પ્રવાસે આવ્યો છું. મને Junagadhના મતદાતા ઉપર વિશ્વાસ છે કે ફરી એક વખત Junagadh કોર્પોરેશનની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન આવશે. અગાઉથી જ આઠ જેટલી સીટો બિનહરીફ થઈ ગઈ છે અને સોળમી તારીખે લોકો ઉત્સાહ સાથે ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીને Junagadhના ભવિષ્ય માટે, Junagadhના વિકાસ માટે ભારતીય જનતા પાર્ટીને વોટ આપશે. અને અનુસંધાને આજે ભારતીય જનતા પાર્ટીના અમારા ઉમેદવારોને સમર્થન માટે આજે Junagadh કોર્પોરેશનની અંદર આજે ચૂંટણી પ્રચાર આવવાનું છે.
જી, હાલ આપને કેવું વાતાવરણ લાગે છે અત્યારે?
કીધું કે સો ટકા ભારતીય જનતા પાર્ટીનું શાસન બનશે. તમામ ઉમેદવારો જે ચૂંટણી લડ્યા છે જંગી લીડ સાથે જીતશે અને મતદાતા ઉપર મને વિશ્વાસ છે, ભરોસો છે.
ભાઈ, તમારે બાઇટ લેવી લઈ ગયો.
પછી નીકળવા ટાઈમે લઈ લઉં.
હા, ઓકે.